VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને મળી હતી. સ્થાયી સમિતિની મળેલ બેઠકમાં છ દરખાસ્તો ચડાવવામાં આવી હતી. છ દરખાસ્ત નાના મોટા ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી હતી. 24 પ્લોટ આઈડેન્ટિફાઈ કરી ત્યાં પે એન્ડ પાર્કની સુવિધા ઓક્શનિંગ દ્વારા કરી હયાત પોલિસી પ્રમાણે આ માટેની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવી છે. જ્યારે પણ આ પ્લોટની કોર્પોરેશનને જરૂર પડે ત્યારે નોટિસ આપી આ પ્લોટ પે એન્ડ પાર્કમાંથી ખાલી કરી શકાશે. 6 મોબાઈલ ટોયલેટ વાન ખરીદવાનું કામ હતું, જે ફેરફાર સાથે મંજૂર કરી 5 નંગ લેવાનું ઠરાવવામાં આવ્યું છે. અગ્નિશમન દ્વારા શબવાહિની તથા એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગ થઈ શકે એ પ્રમાણેના 3 વ્હીકલ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે. શહેરમાં 40 જેટલા અલગ અલગ કેપેસિટીના પંપ છે, તેના રિપેરિંગ અને રિવાઇન્ડિંગના કામને 20 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25નો ઓડિટ રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો છે. વોર્ડ નંબર 12 અકોટા વિસ્તારમાં ડ્રેનેજ નળિકા નાખવાના કામે 4% ઓછાના ભાવનું કામ હતું, જે 21,16,208 રૂપિયા જીએસટીનું ભાવપત્રક હતું, તેને મંજૂર કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના સભ્ય મીનાબા ચૌહાણે 7 ગામના કર્મચારીઓ માટે રજૂઆત કરી હતી. 3 માસથી ઠરાવ થઈ ગયો હોવા છતાં પણ પંચાયત પ્રમાણે પગાર ચૂકવવામાં આવે છે. બેઠકના અંતે સ્થાયી સમિતિના અધ્યક્ષે આ મુદ્દે પૂછાતા જણાવ્યું હતું કે ઓજી વિસ્તારના કર્મચારીઓને ઓર્ડર આપવાનું કામ ક્યાંક ડિલેમાં ચાલે છે, તે બાબતે અધિકારી સાથે વાત કરી આ કામ વહેલી તકે પૂર્ણ થાય એ દિશામાં રજૂઆત કરી છે, જે બાબતે ચેરમેને જણાવ્યું હતું.
આજની સ્થાયી સમિતિમાં 6 દરખાસ્તો ચડાવવામાં આવી હતી. છ એ છ દરખાસ્ત નાના મોટા ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. જમીન મિલકત કોમર્શિયલ શાખા દ્વારા કોર્પોરેશનને જે સંપ્રાપ્ત થયેલા ફાઇનલ પ્લોટો છે, એમાં અમુક પ્લોટો કોમર્શિયલ છે, અમુક પ્લોટો રેસિડેન્શિયલ છે અને અમુક પાર્કિંગ અથવા કોમ્યુનિટી યુઝ માટેના પ્લોટ છે. એવા 24 પ્લોટ આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં પે એન્ડ પાર્કની સુવિધા ઓક્શનિંગ દ્વારા કરી અને હયાત પોલિસી પ્રમાણે આ માટેની જે સત્તા છે એ કમિશનરશ્રીને આપવામાં આવેલી છે. જ્યારે પણ આ પ્લોટની જરૂરિયાત કોર્પોરેશનને પડે ત્યારે નોટિસ આપી અને આ પ્લોટ પે એન્ડ પાર્કમાંથી ખાલી કરી શકાશે. સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટ 23-24 અંતર્ગત 6 સુટેબલ ચેસીસ પર 5 બાય 5ના બ્લોકવાળા મોબાઈલ ટોયલેટ વાન ખરીદવાનું કામ હતું, જેને સૌથી લોએસ્ટ ઇજારદાર પાસે એક જે 6 નંગ લેવાના છે એમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં 5 નંગ લેવાનું ઠરાવવામાં આવ્યું છે. આનો ટોટલ ખર્ચ O&M સાથે 1 કરોડ 90 લાખની આસપાસ થવા જશે અને એક નંગના 22,64,000 રૂપિયા છે, એવા 5 નંગ ખરીદવાના થશે અને 1003 રૂપિયા પ્રતિ શિફ્ટનો O&M 3 વર્ષ માટે કરવાનું રહેશે. આ કામકાજમાં ફેરફાર કરીએ 6ના બદલે 5 નંગ અને 5 નંગના O&M મંજૂર કરવામાં આવ્યા છે. અગ્નિશમન દ્વારા શબવાહિની તથા એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગ થઈ શકે એ પ્રમાણેના 3 વ્હીકલ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યા છે કે જે LP 716/45 એટલે કે મોટી ચેસીસ ઉપર જે શબવાહિની બનાવવાની છે એમાં જે ભાવ આવ્યા છે એના કરતાં 50,000 રૂપિયા ડિસ્કાઉન્ટ કરવાનું ઠરાવવામાં આવ્યું છે. એવી જ રીતે નાની સબવાહિની કે જેમાં LP 412/36 ટાટાની ચેસીસમાં આ મશીનરી લગાડવાની છે અને ડેડ બોડી વાન બનાવવાની છે, એમાં પ્રત્યેક નંગે 25,000 રૂપિયા ડિસ્કાઉન્ટ નક્કી કરવામાં આવ્યું છે. સુરત ડી વર્ક શાખા દ્વારા શહેરમાં 40 જેટલા અલગ અલગ કેપેસિટીના પંપો છે, એના ખાસ કરીને રિપેરિંગ અને રિવાઇન્ડિંગ માટેના કામને 20 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25નો ઓડિટ રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો છે અને વોર્ડ નંબર 12માં અકોટા વિસ્તારમાં આઈઓસી નગરથી શક્તિ પાર્ક થઈ અકોટા સ્ટેડિયમ તરફ ડ્રેનેજ નળિકા નાખવાના કામે જે 4% ઓછાના ભાવનું કામ હતું કે જે 21,16,208 રૂપિયા વત્તા જીએસટીનું ભાવપત્રક હતું, એને મંજૂરી આપવામાં.